નામ છે પહેલી વાત તો એ છે કે મને બોલાવેલો નથી પછી બીજું પૂછું આપ બેઠકમાં ભાગ લેવા જવાનો છે એ વાત છે તમારી અને તારીખ રાખવામાં આવી છે આ બાબતમાં કેટલી છે એ વાત સાચી છે મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ નહોતું શૌતમ ભાઈ એક ભરાઈ શકે એવું ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે નક્કી કરેલું છે વિધિ તો કરવી પડે આ આ કઈ વિવાદ સ્ટેન્ડ શું નહીં એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે અહિયાધરણ આપી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી એ એમના નિવેદનો છે મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી છોક કે 7 તારીખે 5 લાખ ક્ષત્રિય સમાજ રાજકોટમાં એકત્ર થઈને જાહેર સભા કરી એ વિષય તમારી જાણકારીનો છે મારી જાણકારીમાં એવું કશું છે નહી ને સમાજોને પોતાની વાત કરવાના પણ હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ હોય છે તો જાહેર મંચ પર કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનું છું પરંતુ જો થાશે તો મારી અંગત રીતે થશે આજે હું માનું છું

છાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છીએ એવું એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી. મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે. સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાઈ આ વિષયની ડિબેટ કરવાથી એનો કોઈ પ્લસ માઈનસનો એનો અંત ના હોય ના એ તો શેડ્યુલ પ્રમાણે એ બધા વિષયોને મને ખબર છે કે આમાંથી આપણે એક નામ લઈએ ને એમાંથી બીજા ફણકા ફૂટવાની સંભાવના છે એટલા માટે હું આને ને એવું મારા ધ્યાન માં ક્યારેય છે જ નહીં એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત હોય અને હું તો એમ કહું છું કે એમણે એ વિડીયો વાયરલ કરી દેવો છું જેમાં હું બોલતો હો એટલે તમારે મન પૂછવું ન પડે